પુષ્ટ સંહિતા ભાગ એક, પાન નંબર એંશી ઉપર ઠાકોરજીની જે બોલાવવાનો ભાવ. ડોસાભાઈ, પાંચા બાબા, હરજી ભગવદીઓ બિરાજે છે ત્યારે જમનાજીનું પદ એક બોલે છે, કાનડા રાગનું. હરજીભાઈ હરજી બોલે છે, શ્રી જમના સદા સુખ રાશિ, દર્શન દુર્લભ સુલભ પાયો, નિરખત કૃત અકૃત સબ નાસી. બિહારીદાસનું પદ છે. શ્રી જમના મહારાણીના ભરનું પદ સાંભળીને વૈષ્ણવો હરજીની વાણીના ખૂબ જ વખાણ કરીને રાજી થાય છે. હરજી પાક્કો પો પોસવાણ, રૂપ ગુણનો પૂરો, ઠાકોરજીના જશનો ભંડાર. કંઠ તો ઠાકોરજીએ હરજી અને શ્યામજીને દાનમાં આપ્યો હોય એમ લાગે છે. અને શ્રી મહારાજ તો તેને કીર્તન સમ્રાટ કહીને બોલાવતા અને તેનું ગાન સાંભળીને રાજી રહેતા. કોણ? મહારાજ જમનેશ પ્રભુજી. કોનું? હરજીનું. હરજીને શામજીની કોઈ પૂરવની જુગલ જોડી ભૂતલમાં ઠાકોરજીએ સર્જી છે. ડોસાભાઈએ કીધું, હરજી શામજી કાલે આવીને કાલી આવે કાલે આવી પહોંચ્યો જાણ, ઈ ઝાલ્યો રે નહીં. પછી ધનભાઈ ભોગ સરાવીને બહાર આવીને પોથીજી બાબાના હાથમાં પધરાવી દીધા. એટલે કે ત્યારે હરજી બિરાજે છે, શામજી નથી બિરાજતા. એટલે ડોસાભાઈ કહે છે, હરજી કાલે શામજી પણ આવી જશે, જોજે એમ. હવે પાચાભાઈએ હરજીને કીધું, બિહાગ બોલ. પછી હરજીએ બિહાગ કીધો, લગ્ની કો પેંડો ન્યારો. હવે બિહાગનું પદ શરૂ થતાં પાંચાભાઈ આજનો ઘણા ઘણા ઉમંગથી અને ઉમ ઉલટભેર ઘણા હર્ષાનંદ સાથે ઠાકોરજીની જે બોલાવી અને તેનો ભાવ સમજાવ્યો. નાની વાત હવે શરૂ થાય છે, આપણે જે ભાવ જાણવાનો છે. પાંચાભાઈ જે બોલાવે છે અને તેનો ભાવ સમજાવે છે. બોલો વૈષ્ણવો, પ્રભુ શ્રી ગોપાલલાલ કી જય, ગોપેન્દ્રલાલ કી જય, જમનેશ મહાપ્રભુ કી જય, લાલવડરાય મહારાજ કી જય, શ્રી યમુના મહારાણી કી જય અને પંચ ભગવતી કી જય. પાંચાભાઈએ કહ્યું, જો વૈષ્ણવો, આપણા ઘરમાં જે બોલાવાનો બોલાવ્યાનો ઘણો ઊંચો ભાવ છે, તેમાં ઠાકોરજીના ખટ ગુણ આવી જાય છે. એટલે કે ઠાકોરજીના છ ગુણ છે, એ છ ગુણનું અહીંયા વર્ણન કરે છે કે આપણે જે બોલાવવામાં ઠાકોરજીના છ ગુણ આવી જાય છે. ઐશ્વર્ય ગુણ ગોપાલલાલજીનો, એટલે કે જ્યારે આપણે ગોપાલલાલજીની જે બોલાવીએ ત્યારે ઠાકોરજીનો ઐશ્વર્ય ગુણની જે આવી જાય છે. વીર્ય ગુણ ગોપેન્દ્રલાલજીનો, શ્રી ગુણ જમનેશ મહાપ્રભુજીનો, જ્ઞાન ગુણ લાલવડરાયજીનો અને યશ ગુણ શ્રી યમુના મહારાણાજી મહારાણીજીનો અને વૈરાગ્ય ગુણ પંચ ભગવદીજનોનો. ઠાકોરજીના છ ગુણ: યશ, શ્રી, વીર્ય, ઐશ્વર્ય, જ્ઞાન અને વૈરાગ્ય. ઐશ્વર્ય, વીર્ય, શ્રી, જ્ઞાન, યશ અને વૈરાગ્ય, આ છ એ જે બોલાવવામાં છ એ ગુણ આવી જાય. આમ જે બોલાવ્યામાં ઠાકોરજીના છ ગુણોની જે બોલી જાય બોલી જાય, જેથી આ પછી કાંઈ અધિક બીજું આપણા ઘરમાં નથી. એટલે પંચ ભગવતીની જે બોલાવીએ પછી આગળ કાંઈ ન આવે. સર્વે ઉત્સવ મહોત્સવ કીર્તન સમાજ અને સેવા કાર્યમાં જે બોલાવાય છે અને છેલ્લે વર્ય વૈરાગ્ય ગુણ કીધો. કીધું ને કે પંચ ભગવતીની આપણે જે બોલાવીએ એટલે ઠાકોરજીનો વૈરાગ્ય ગુણ આવી જાય. એટલે કે છેલ્લે વૈરાગ્ય ગુણ કીધો, તે સર્વ ઉત્સવ સેવા કાર્ય પૂર્ણ થયાનો ભાવ બતાવ્યો. એટલે કે વૈરાગ્ય ગુણની જે બોલાવી એટલે કાર્ય સિદ્ધ થઈ ગયું એવું ગુણ ભાવ બતાવે છે. તે શ્રી ગોપાલલાલજીએ પોતાની સૃષ્ટિમાં પંચ ભગવતીનું પ્રમાણ બાંધ્યું ને સોળસો બાણુંના પરદેશમાં ઉખરલામાં બેઠકમાં સર્વ સમાજને પોતાનું પ્રમાણ આપીને સમજાવ્યું હતું, તે પાંચ ભગવતીની જે બોલાવ્યા વિના કાર્ય પૂરણ થયું ન ગણાય. આવો ઊંચો ભાવ આપણા ઘરમાં પંચ ભગવતીની જેનો કહ્યો છે. આ સઘળો લીલા પ્રકાર પ્રગટ સ્વરૂપની ભાવનાનો છે. એટલે કે આપણે પંચ ભગવતીની જે બોલાવીએ ને એટલે ઠાકોર ઠાકોરજીએ આખું કાર્ય સિદ્ધ થયાનું પ્રમાણ આપી દીધું છે. ઠાકોરજી પ્રગટ પ્રમાણ છે. આમ કહીને ધનજીએ પ્રસાદ વાંટવાનું પાંચાભાઈને કીધું. ધનજી પ્રસાદ વાંટે છે, વૈષ્ણવને નીંદર આવે છે, ઘેર જઈને સુખાળા થાય છે. અહીંયા સુખાળા સમયે જ જે બોલાવવાનો ભાવ સમજાવે છે, એટલે અહીંયા આગળ આવી રીતે આવ્યું. પણ આપણા ઘરમાં આ આટલી જ જે છે, આપણે જ્યારે પંચ ભગવતીની જે બોલાવીએ એમાં બધા જ વૈષ્ણવ, બધા જ ભગવદીઓ આવી જાય છે. આમાં કોઈ ખાલી આટલા જ પાંચ એવું નથી કે શરૂઆતના પાંચ કે નરસિંહ નારાયણ, નવરંગાદે, બાબા મોરાર, વાલો વ્યાસ, રાઘવજી જાની, કૃષ્ણદાસ, વિનોદરાય, એ આખા ભગવતીની નામ માલકા છે. ઘણા બધા ભગવદીઓનું નામ તો એ નામ ભગવદ નામ માલકામાં નથી, પણ ઠાકોરજીએ પણ ખૂબ વડાઈ કરવી છે. જેમ કે લક્ષ્મીદાસ, સેંદરડાવાળા લક્ષ્મીદાસ, એ એમાં નામ નથી આવતું, પણ ઠાકોરજીએ અનન્યતાનું બિરુદ લક્ષ્મીદાસને આપ્યું છે કે જો ભૂલથી પણ અન્યાશ્રય થઈ ગયો, તમારા મનમાં એમ વિચાર રંચક વિચાર આવી ગયો, એક ક્ષણ પૂરતો વિચાર આવી જાય છે અન્યાશ્રયનો, તો લક્ષ્મીદાસ શરણમ મમ બોલશો ને તો એ અન્યાશ્રય દોષ નિવૃત્ત થઈ જશે. એવું ઠાકોરજીએ લક્ષ્મીદાસને બિરુદ આપ્યું છે. તો હવે એનું નામ એ એકસો આઠ નામમાં તો નથી, પણ પંચ ભગવતી એટલે કોઈ એક ભગવતીનું નામ વિશે વિશેષતા આપણને નથી સમજાવતા. અહીંયા એ બધાય ભગવતીઓ આવી ગયા છે. ઠાકોરજીએ ગોપાલલાલજી શરણમાં લીધા, શરણે લીધા છે, ગોપેન્દ્રલાલજીએ શરણે લીધા છે ને જમનેશ પ્રભુજીએ શરણે લીધા છે. એ બધાય ભગવતી પંચ ભગવતીમાં આવી ગયા. આમાં પછી વિશેષ કોઈનું કારણ આપણને ઠાકોરજીએ આપ્યું નથી. આપણા ઘરમાં આટલું જ છે. આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ, નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.